જય માતાજી મિત્રો, વરસાદમાં તમારી બાઇકની ચેન વારે વારે ઢીલી થઈ જાય છે. તમે ચેન ટાઈટ કરાવો, એક બે દિવસમાં પાછી અતિ નેવી નેવી ચેન ઢીલી થઈ જાય છે. તો મિત્રો, આવું ના થાય એની માટે તમારે ઘરે શું કરવું? તો સૌથી પહેલાં તમારી બાઇકમાં ચેન કવર ના હોય તો તમારે ચેન કવર નાખવાના છે. જો ચેન કવર નહીં હોય તો વરસાદનું પાણી ચેનમાં અડીને ચેન એકદમ કોરી થઈ જશે અને એની અંદર કાટ આવી જશે. એના કારણે ચેન તમારી જેવી ચલાવશો તો ચેન સેટ પણ જલ્દી ખરાબ થઈ જશે. તો મિત્રો, ચેન કવર ના હોય તો ચેન કવર નાખી દો અને ચેન કવરમાં જે રબર આવે છે ચેન કવરનું, એ પણ ના હોય તો તમારે નાખવાનું હોય છે. એ બધું થયા પછી તમારે ઘરે ચેન ટાઈટ કરીને ઓઇલિંગ કરવાની છે અને ગ્રીસિંગ કરવાની છે. ગ્રીસિંગ કરશો તો પાણી નહીં અડે અને ચેન તમારી વારે વારે લૂઝ નહીં થાય અને ઓઇલિંગ હશે તો પણ તમારી ગાડીની ચેન એકદમ મક્ખન જેવી ચાલશે અને વારે વારે ઢીલી નહીં થાય અને ચેનમાંથી પણ અવાજ નહીં આવે. તો મિત્રો, ખાલી તમે આટલું કરશો, ગ્રીસિંગ અને ઓઇલિંગ, તો તમારી બાઇકની ચેન એકદમ ઢીલી નહીં થાય અને ચેનમાંથી અવાજ નહીં આવે અને ચેન સેટ પણ જલ્દી ખરાબ નહીં થાય. તો મિત્રો, આવી જાણકારી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.